નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 30/6/2025, વાર સોમવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરું બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે જીરુમાં બજાર. આવકની વાત કરીએ મિત્રો, તો જોઈ શકો છો છાપરા નંબર 5માં વકલો રાખવામાં આવ્યા છે. અંદાજિત 600થી 700 બોરી આસપાસ આવક જોવા મળી રહી છે. આવકમાં બહુ જાજો કાંઈ વધારો હાલ જોવા મળી રહ્યો નથી. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે. એક લાઈન લેવાઈ ગઈ છે મિત્રો, જોઈ શકો છો. ત્યાર પહેલાં આપણે શનિવારના જીરુના ભાવ વાત કરીએ તો 2200 રૂપિયાથી લઈને 4031 રૂપિયા સુધી શનિવારના ભાવ બોલાયા હતા. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે મિત્રો.
39, 51, 61, 71, 81, 91, 4 1, 4001, 11, 21, 21 હજાર, 4021, સિંહજી ટ્રેડર્સ.
4021 રૂપિયા ભાવ થયા છે. વકલ જોઈ શકો છો, 4021 સુપર ક્વોલિટી માલ છે મિત્રો, જોઈ શકો છો, 4021 રૂપિયા.
41 થયા, 91, 36 1, 11, 36 11, 21, 21, 36 21, ગોપી.
3621 રૂપિયા, 3621 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, 3621 રૂપિયા હવાવાળું છે, 3621 રૂપિયા.
30, 10, 20, 30, 36 30, 40, 50, 36 50, 60, 70, 80, 36 80, 90, 36 81 પટેલ ગેમ.
3681 રૂપિયા, 3681 રૂપિયા ભાવો છે. વકલ જોઈ શકો છો મિત્રો, 3681 રૂપિયા હવાવાળું છે, ભેજવાળું દેખાય છે. 3681 રૂપિયા, 3681 રૂપિયા.
30 થયા, 38 30, 40, 50, 60, 38, 70, 80, 90, 39, 39 થયા, 10, 20, 30, 40, 50, 50 થયા દેજા, 39 50, 60, 60, 39, 51.
3991 રૂપિયા ભાવો થયા છે. 3991 રૂપિયા. ક્વોલિટીમાં સારું છે, મહિનો રહેવું હવાવાળું દેખાય છે. 3991 રૂપિયા ભાવો થયા છે, 3991 રૂપિયા.
37 50, 37, 10, 37 10, 20, 20, 37 11, ત્રીસ સાડત્રીસ એકવીસ પ્રશાંત.
3721 રૂપિયા, 3721 રૂપિયા જીરુનો ભાવ થયો છે. વકલ જોઈ શકો છો મિત્રો, 3721 રૂપિયા.
1.75 આયા 60, 38, 60, 70, 80, 90, 38, 10, 38, 10 થયા ગીતા, 38, 10, 20, 30, 40, 38, 40, 50, 60, 38, 60 થયા. હા, 38, 51.
3851 રૂપિયા, 3851 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો મિત્રો, 3851 રૂપિયા, 3851. આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના જીરુ બજારના ઊંચા નીચા ભાવો. આજે બજારની વાત કરીએ તો આજે 50થી 70 રૂપિયા જેવું બજાર ખુલતામાં ટાઈટ જોવા મળી રહ્યું છે. બજારમાં સારી તેજી જોવા મળી રહી છે. આજે 50થી 60 રૂપિયા જેવી હાલ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તેજી જોવા મળી રહી છે.